Sinor railway ગરનાળામાં સામાન્ય વરસાદમાં પાણી ભરાતા વાહન ચાલકો મુશ્કેલીમાં. શિનોરથી સાધલી જવાના માર્ગ ઉપર શિનોરમાં પ્રવેશવાના રોડ ઉપર આવેલા રેલવે ગરનાળામાં વરસાદી પાણી ભરાતા અવરજવર કરતા વાહન ચાલકોને મુશ્કેલીઓનો સામનો કરવાનો વારો આવ્યો છે. સામાન્ય વરસાદમાં ગરનાળામાં ઘૂંટણસમા પાણી ભરાઈ જતા વાહન ચાલકો હેરાન થઈ રહ્યા છે. તો વરસાદ મન મૂકીને વરસે તો જોવું શું? દર વર્ષે રેલવે ગરનાળા પાસે પાણી ભરાવાની સમસ્યા લોકોને માટે માથાના દુખાવા સમાન બન્યું છે. તંત્ર કોઈ નક્કર પગલાં ભરી ગરનાળા પાસે ભરાતા પાણીનો કાયમી ધોરણે ઉકેલ લાવે એવી લોકમાંગ ઉઠવા પામી છે.